આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22/8/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6711માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 67,110માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,71,100 રૂપિયામાં. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 869માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,690માં, જ્યારે 1 કિલો ચાંદી 86,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સોનાના ભાવમાં સતત મોટા ફેરફાર થઈ રહ્યા છે, ત્યારે તાજા ભાવ જાણવા માટે તમારા શહેરનું નામ કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો 24 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,321 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,32,100 રૂપિયામાં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાકમાં વધ્યા મથાળેથી ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની તૈયારી હવે સતત વધી રહી છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવના શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, બધી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે.